કોઈ ક્લાસ છોડી, કોઈ કામ છોડી, ગુજરાતી દર હિસાબ છોડી, બેઇસ્માલ રમશે ગરબાને તાળી. નમસ્કાર, મોરબી અપડેટમાં આપણું સ્વાગત છે અને હું છું તમારી સાથે મોહિત કલોલા. આજે આપણે Morbi Update જ્યારે હર નવરાત્રિના દિવસો દિવસ અલગ અલગ નવરાત્રિ મહોત્સવની મુલાકાત પર આવતું હોય છે, ત્યારે આજે આપણે પહોંચી ગયા છીએ સનાળા રોડ પર સતનામનગર સોસાયટીમાં ગરબા મહોત્સવ પર, જ્યાં જાજરમાન આયોજન થાય છે. જે આયોજક પાસે પણ આપણે જાણીશું કે કેવા પ્રકારનું આયોજન છે, કેટલા વર્ષથી આયોજન થાય છે, શું કહે છે. જે આપણું નામ જણાવશો અને કેટલા વર્ષથી આ આયોજન થાય છે એ કહેશો.
મારું નામ છે ધોરિયાણી કિશોર વલમજીભાઈ અને અમે 2000 અમારી સોસાયટી સતનામનગર 2021માં સ્થાપના થઈ ત્યારથી અમે 4 વર્ષથી નવરાત્રિનું દર વર્ષે અલગ અલગ સ્ટેપથી અને દર ચડિયાતું આયોજન કરી છે 4 વર્ષથી આ.
જે અહીંયા કેટલી બાળાઓ રાસ લે છે, શું કહે છે?
અહીંયા તમામ 1000-1200ની વસ્તી છે અને સોસાયટીમાં અમારે એવો એક સબ છે કે તમામ બાળકોથી માંડીને બધાય અત્યારે રાસમાં જોડાઈ જાય છે.
અને અહીંયા નવરાત્રિથી વિશેષ બીજા કેવા કેવા પ્રકારના આઇટમો તો ચડાવો હોય કે એવા કેવા કેવા પ્રકારના કાર્યક્રમો થતા હોય?
ના, અમે કોઈ એવો ચડાવો રાખતા નથી. અમે એવું માની છીએ કે સોસાયટીના તમામ મેમ્બર આરતીમાં ભાગ લઈ શકે એટલે અમે ચડાવો રાખતા નથી. જેને ઉતારવી હોય અમે અમારી સુવિધા આપી અને બધાને આરતીનો લાભ આપી છીએ.
જી, જેમ જણાવ્યું એમ કે કોઈ એવો ચડાવો કે એવું કંઈ જ નહીં, જૂની પરંપરા ગીત પ્રાચીન ધબે જ આ જ રીતના અહીંયા આયોજન થાય છે. જોડાયેલા Morbi Update સાથે, ખૂબ ખૂબ ધન્યવાદ.